હા, કોણ બોલો?
બોલો.
ક્યાંથી બોલો તમે?
અમદાવાદથી બોલું.
અમદાવાદ બોલો ને.
હમ. બોલો.
અમારે થોડુંક લફડામાં લોસા હતા.
ઓ.
અમદાવાદ તમે ક્યાં આગળ રહો?
તમે ક્યાં ગામથી બોલો?
હમ.
તમે ક્યાં ગામથી બોલો?
કોહા.
ગામ કોહા. તમારું નામ શું છે?
પરબતજી.
કેવું નામ?
પરબતજી.
પરબતજી.
હમ.
ક્યાં સમાજમાંથી?
ઠાકોર.
ઠાકોર સમાજમાં. હાલો બોલો બોલો, શું કામ હતું?
અમારે બૈરાના લોસા હતા થોડા.
હા, કોનું બૈરાન? તમારા બૈરાનું?
ના, અમારા ભાઈના.
તમારા ભાઈ બૈરાન?
હા.
હા, શું થયું બોલો ને.
હમણાં ત્રણ બાળક મેલીને જતી રહી છે બીજાને આરે.
બે ત્રણ બાળક મૂકીને જતી રહી?
હા, બે છોકરા ને એક છોડી.
લે.
હવે એની છોડી મરી જાય એમ છે દવા પીને. સંબંધ તૂટે, એનો હગું કરેલો હતો, સંબંધ તૂટે છે.
હા.
એની બેબલી મરી જાય એમ છે મોટી, એમ કે સંબંધ કરેલો હતો ને, હોમે હગું તોડી નાખ્યું હોમે વાળે.
અમે વરે શબ્દ તો તોડવાનું કે?
હા, કે તું આવે તારી માં આવે તું કેવી હશે, ખરાબ હશે મતલબ એમ.
એવું કે?
હા.
લે, શબ્દ તોડ્યો તો નથી ને?
ના, તોડો ને પણ તો નહીં રાખે એમ, નહીં રાખે એમ. બધાને વાત થઈ છે ને, પેલા અમારા મોરવે હતા ને એને વાત થઈ ગઈ કે અમારે હગું નહીં રાખો, તમે કહી દેજો હગું રાખે એમ નહીં હવે લાગતા, સંબંધ નહીં રાખે એમ.
હા હા હા, એવું કે? તો એમાં શું તકલીફ છે ભાઈ? એવું થોડું હોય કઈ.
હે?
એને એમ કહે ને, એવું થોડું હોય. એની માં એવી હોય, દીકરી થોડી એવી હોય.
તો આપણે અમારા સમાજમાં નહીં સમજતા આવું બધે એમ, બધે એમ તકલીફ છે.
હમ. અરે હું સમજાવું, દ્યો નંબર એને. શું વાત કરો કઈ? શબ્દ હું કામે તોડો ભાઈ? દીકરીને હું કામ જિંદગી બગાડો? કંઈક દવા પી જાય, કંઈક થઈ જાય તો તમારી જવાબદારી છે કઈ? બોલો.
અમારે તો એવું કરવું છે, એને હમ લાભે ને કેમ કે છોકરી એમ કે એની છોડી મારી માને લઈ આલો મને.
હમ. એમ કે?
હા.
ક્યાં ગામ જતા રહ્યા?
હે?
ક્યાં ગામ જતા રહ્યા?
ત્યાં બાજુ ગામ છે, મુંડવાડા બાજુ.
મુંડવાડા.
હમ.
તો કઈ રીતે એ સેટિંગ છે ભાઈનું?
એનો બનેવી એક છે ને, એની સેટિંગ કરાવી પેલી સુડી, એનો બનેવી છે ને બૈરાને
હમ. અને બનાવી સેટિંગ કરાવી?
હા.
કેના બનાવી?
એ બૈરાને છોડીને બનાવી પેલો એની જાય ને બૈરી અમારે અમે
હા હા.
એને બનાવ્યું છે, એની ભૂલ છે અહીંયા.
હા હા, એને કરાવ્યું, ત્યાં આવતા હશે.
એને સેટિંગ કરાવી બધું આવું.
લે, તો મૈત્રી કરાર કરી લીધા?
મંત્રી કરાર તો કરાયા હતા, પણ વાઇટ લોકોને સહી કરીને અમારે કે રાખવાની છે, છોકરાને બધે સહીઓ કરી.
હા.
અમારે કે રાખવાની છે હવે, એમ કરે મંત્રી કરાર.
હા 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 હા, મૈત્રી કરાર કરી લીધા. લે, લેતો પાછો.
હમ.
એ ભાઈનો નંબર નથી સામે વાળાનો?
હોમેવાળાનો તો નંબર છે પણ હાલ તરત તો બીજા હતો ડેલિકેટનો નંબર, હોમેવાળા નંબર નહીં,
ઓલા ભાઈ જતા, ઓલા ભાઈ લઈ ગયા છે બેન ને,
આનો નંબર નહીં.
નંબર નથી?
ના, અમે ઘર તો અમે જ્યાં હતા અહીંયા.
હા, તો શું કીધું એમને? એને શું
એમ કે છે બધા સરપંચ કે આવી છે હોય એમ બધું એવું અલગ અલગ બોલે બધે લોકો.
એનો નંબર હોય તો આગળ કમ તમે એને
ના, નંબર નહીં.
નંબર હોય તો આગળ એક ફટકીમાં આવી જાય. આવે શું ને?
હમ.
હા.
હવે મેં એના પર એવું કરે પડશે.
હમ.
હું તો કઈ આ છોકરાને ત્રણે છોકરાને સંબંધ તૂટે અહીંયા મેળ્યા આવું જઈને એનો તું પરિણામ જેમ કરવું છે.
હા
સરપંચને સહી કરે, સરપંચને સહી કરીને અત્યારે જવું હમણાં હોજનો
હા હા
તો એના ઘર મેં લેવું કે તું પરિણામ જો એને રાખ તાર ઘરે. છોકરા અમારે હગું બે વખત તૂટ્યું હગું, તારા કારણે તું અહીંયા રાખ્યું ભાઈ, તું પરિણામ દેવાનું, બીજું મારે કોઈ કરવું નહીં આવવાનું આવું છે હવે.
હા હા. હમ. અરે આવતી રે, પણ હું મને નંબર આપો તો એને સમજાવું.
નંબર નહીં એમ વાત છે.
નંબર નથી ને, નંબર હોય ને તો આગળ એને કહું આપણે લઈ આવીએ, બીજું શું છે?
હમ. હમ.
હા
હે,
હા હા.
નંબર મળે હું તમને ફોન કર્યો.
આ નંબર એનો ગોતો. અને બેનનું નામ શું છે?
હે,
એ બેનનું નામ શું છે?
ભાવના.
ભાવના બેન.
હા
કઈ ત્રણ છોકરાની માં, કઈ ત્રણ છોકરા મૂકીને જતું રેવાય બેન?
હા, વાત સાચી છે.
હા, કઈ આ દીકરાની જિંદગી જિંદગી નાના બચ્ચાઓની જિંદગી બગડે.
હમ.
હે, આવું કરાય?
હા, બેબલી છોકરો નાનો પણ બે બે સોળી છોકરાનો સંબંધ કરેલો છે.
હા
અમારા હવે સંબંધ રેમ લાગતો નહીં હવે.
હા
સંબંધ કરવાનો છે હવે.
હા
સંબંધ હોમવાળાને ફોન કરે ને ઉપાડતા નહીં, બેબલી હગા વાળા ખરી ને એ તો સારો જવાબ નહીં હાલતા, એટલે મતલબ મારા એવું સમજે કે આ તોડવા માગે હવે.
હા હા. લે.
પેલી સારી વાત કરતા, અમે ફોન કરતા ને અમે તો સારી વાત કરતા પેલી.
હા, અમે વરા એમ કે સંબંધ તોડ નાખો હવે.
હા,
એવું થોડું કરાય ભાઈ કઈ હવે સંબંધ. એનો નંબર આપો ને સામે વાળાનો, નકે એને ફોન કરું.
હારું, હું નંબર તમને ફોન કરું બરોબર.
એ દીકરીનો સંબંધ ના તોડવો હોય તો મને નંબર આપો. સમાજનું શું આવે હું સમજાવું ને એને.
સારું સારું હો.
હા, એનો નંબર આપો. સામે વાળા દીકરીને આપણે સંબંધ કર્યો ને એનો નંબર આપો, સંબંધ કર્યો એને હું વાત કરી લઉં.
હા.
અને વાત કરીને કહું શું કામ ભાઈ સમાજનું શું કામ માનો? હું તો સમાજ કાર્ય છું અને હું આવીશ ત્યાં તો તમારે દીકરી દવા બવા પી જાય તો મારી જવાબદારી આવશે ભાઈ.
હમ. હા, એવું કરવા.
બરાબર? હા
હવે હોદનો મૂકવા દો ને તો બે નિકટના સરપંચને ને એમ એમને બે ત્રણ જણાને એના સંબંધમાં છે ને ભાઈ એના ઘરનો ખોટું બોલે છે.
હા હા
હાવ કે રમેશજી કે નામ છે એ ખોટો છે, એના પર કે એને સહી લેવાની કે આ છોકરાને તું સંભાળી લે, ત્યાં તું પરણાવી દેજે.
હા.
અમારે હવે કોઈ સંબંધ બે બે વખત સંબંધ તૂટે ને તારા કારણે
હમ.
તું એને પાડે લે અમારે હવે તો અરે છોકરી છોકરા એમ કે અમારા છોકરા એમ કે અમારે અહીંયા જવું જ છે. મારી માં તો આગળ અમારે આગળ કરીને પરણાવશે.
હા. હમ.
મેં કીધું ચલો તમે આટલો દિવસ આપણે વાટ જુઓ, કોકનો સપોર્ટ લો.
હમ.
ના તો તમને હોદને મૂકવા આવું છે.
આ નંબર આપો એને, એને સંબંધ ના તોડતા કઈ પરબારો.
હા, તમને ફોન કરો હોદના હો.
બરોબર. હા, હાલના ફોન કરો અને નંબર મોકલજો મને.
હા
હા, મારો નંબર છે, વોટ્સઅપ પર નંબર મોકલી દેજો.
હા.
એટલે હું વાત કરું અને બેનના સામેવાળા જે આપણે જતા રહ્યા છે એ ભાઈનો કોઈનો નંબર મળે મને તમે નંબર નાખો.
હમ. હા ભલે.
બરોબર? એટલે આપણે જઈએ અને આપણે સમાધાન કરી નાખીએ અને બોલાવી લઈએ અહીંયા ગામડે.
હા. હમ.
બરોબર? અને બેને બેઠક કરી આવીએ.
બરાબર.
બરોબર? હું આવીશ ત્યાં. બરોબર?
બરાબર.
હા, હું ત્યાં આવીશ અને આપણે બેસીને આપણે વાત કરીએ બેનને શું તકલીફ છે.
હા. હા ભલે હો.
બરોબર? હા, એ સારું, એનો નંબર મોકલજો.
હા. હા.
એ સારું, હાલો.
હા ભલે.